Visnagar શહેરના મહેસાણા ચાર રસ્તા નજીક આવેલા સંસ્કૃતિ સ્ક્વેર માર્કેટમાં પુરવઠા વિભાગે દરોડા પાડ્યા હતા. આ દરોડામાં રેશનિંગના ઘઉં, ચોખા અને ચણાનો કુલ રૂપિયા ચાર પોઈન્ટ એકોતેર લાખનો જથ્થો મળી આવ્યો હતો. પુરવઠા વિભાગને બાતમી મળી હતી કે આ દુકાનદાર રેશન કાર્ડ ધારકો પાસેથી સરકારી અનાજ ખરીદીને તેને બજારમાં ઊંચા ભાવે વેચે છે. નાયબ પુરવઠા મામલતદાર યોગેશ શર્મા અને તેમની ટીમે તપાસ દરમિયાન આઠ હજાર એકસો નવ કિલો ઘઉં રૂપિયા બે પોઈન્ટ અઢાર લાખ, પાંચ હજાર છસો ને સુડતાલીસ કિલો ચોખા રૂપિયા બે પોઈન્ટ વીસ લાખ અને એક હજાર ત્રણસો ને બે કિલો ચણા રૂપિયા બત્રીસ હજાર પાંચસો પચાસનો જથ્થો જપ્ત કર્યો હતો. દરોડા દરમિયાન એક રિક્ષા ચાલક રેશનિંગનો જથ્થો દુકાનમાં આપવા આવતા તે રિક્ષાને પણ જપ્ત કરવામાં આવી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે આ જથ્થો ફુલેશ્વરી કિરાણા સ્ટોર અને જય જલારામ ફ્લોર ફેક્ટરીના માલિક બિપિનભાઈ ફૂલચંદદાસ પટેલનો હતો. મહત્વનું છે કે આ જ વેપારી પાસેથી ગત વીસ ડિસેમ્બરે રાજેન્દ્ર કોલોની નજીક આવેલી તેમની દુકાનમાંથી રૂપિયા એક પોઈન્ટ સત્તાણું લાખના ઘઉં અને ચોખાનો જથ્થો મળી આવ્યો હતો, જે જથ્થાને પણ પુરવઠા વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો. આમ પુરવઠા વિભાગે જપ્ત કરેલો તમામ જથ્થો સરકારી ગોડાઉનમાં મૂકવામાં આવ્યો છે. એક જ મહિનામાં બીજી વખત મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો મળી આવતા વિભાગે રેશન કાર્ડ ધારકો દ્વારા અનાજ વેચાણની શક્યતા અંગે પણ તપાસ શરૂ કરી છે. ચર્ચાનો વિષય ત્યાં બને છે કે એક જ મહિનામાં આ બીજી વાર જથ્થો પકડવામાં આવ્યો છે, તેમ છતાં પણ આ દુકાનદાર કે વેપારી સામે શું કાર્યવાહી કરવામાં આવશે? અગાઉ પણ આ વેપારી પાસેથી સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો હતો, તેમ છતાં પણ તેની સામે શું કાર્યવાહી થઈ અને કેટલી કાર્યવાહી કરવામાં આવી તે અંગે હજુ પણ કોઈ જાણવા મળ્યું નથી. તો આ ફરીથી આ એક જ મહિનામાં બીજી વાર આ તે વેપારી પાસેથી અનાજનો જથ્થો મળી આવવામાં આવતા આવા વેપારીઓ સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે.